પોરબંદર સહિત દેશભરમાં આજે અઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરાઈ. દરેક જિલ્લામાં પંદરમી ઓગસ્ટ નિમિત્તે ધ્વજવંદન સહિતના કાર્યક્રમો યોજાયા. તો દેશને આઝાદી અપાવનાર જેમનો મહત્વનો ફાળો છે એવા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ પોરબંદરમાં પણ સ્વતંત્રતા દિવસ નિમિત્તે શ્રી રામસી સ્વિમિંગ ક્લબના તરવૈયાઓએ સમુદ્રમાં ધ્વજવંદન કરી અનોખી રીતે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરી. શ્રી રામસી સ્વિમિંગ ક્લબ છેલ્લા ત્રેવીસ વર્ષથી મધદરિયે ધ્વજવંદન કરી છવ્વીસમી જાન્યુઆરી અને પંદર ઓગસ્ટની ઉજવણી કરી રહ્યા છે. મધદરિયે ધ્વજવંદન કરવાનો હેતુ યુવાનોને સમુદ્ર ભય દૂર થાય અને સમૃદ્ધિ તરણમાં જોડાવવાનો છે.
જે છે આજે તોફાની દરિયો છે તો પણ આપણા સાહસિક તરવૈયાઓ અંદર જઈ અને ધ્વજવંદન કરે છે. સાહસિકતા કેળવાય એ ખાસ મુખ્યત્વે એનો હેતુ છે અને સ્વસ્થતા જળવાઈ રહે એ માટે અમે રાઉન્ડ the year swimming કરતા રહીએ છીએ. તેથી જ આ રીતના અમે આવા પાણીમાં પણ અંદર જઈ શકીએ છીએ.